Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકાના ઘૂંટણવડ પાસે એક યુવાન બાઇક લઈ નીકળતો નીકળી રહ્યો હતો. પોતાની માતાને લઈને ભૂંડ રસ્તામાં આવ્યું અને અકસ્માત સર્જાયો. ગંભીર રીતે ઈજાગ્રસ્ત સુખરામભાઈ બુધિયાભાઈ નાયકા એકસો આઠ મારફતે જેતપુર પાવી દવાખાનામાં દાખલ કરવામાં આવ્યા છે.
એવું છે.
આ પરિવાર સુખરામભાઈ બુધિયાભાઈ નાયકા ઘૂંટણવાડાના રહેવાસી છે. ચાલીસ વર્ષની ઉંમર છે. તેઓ એમની માતાને બાઇક પર બેસાડી ગંભીરપુરા ખાતે રક્ષાબંધન કરવા માટે જઈ રહ્યા હતા. તે વખતે રસ્તામાં ભૂંડ આવી ગયું અને ભૂંડને આવી જવાને કારણે તેઓ ગંભીર રીતે નીચે પટકાયા હતા. બાઇક પણ ફંગોળાઈ ગઈ હતી. આ અકસ્માતમાં સુખરામભાઈ શરીરે ગંભીર ઈજાઓ થઈ હતી. આપણે બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો અહીં મૂક્યો છે. લોહી લુહાણ હતા તેઓ આખા શરીરે. દ્રશ્યો અમે બતાવી શકીએ તેમ નથી લોહીવાળા, એને લીધે આ પ્રકારનો બ્લેક એન્ડ વ્હાઇટ ફોટો પણ મૂક્યો છે. તમે જુઓ, માતાને થોડુંક જ વાગ્યું છે અને આ બંને ઈજાગ્રસ્તો, માતા અને એના પુત્ર સુખરામ નાયકા, બંનેને એકસો આઠ મારફતે જેતપુર પાવી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. અને આ ઘટના લગભગ સાંજે સમી સાંજે પોણા છ વાગે બની હતી અને અત્યારે બંને દવાખાનામાં સારવાર લઈ રહ્યા છે.